શિનોર તાલુકાના સાધલી ગામનો ખેડૂત છેતરપિંડીનો ભોગ બન્યો છે. યુકેના વર્ક પરમિટ વિઝા આપવાના બહાને રૂપિયા બાવીસ પોઈન્ટ સિત્તેર લાખની છેતરપિંડી થઈ. શિનોરના સાધલી ગામે સહયોગ પાર્કમાં રહેતા ખેડૂત અલ્તાફ હુસેન દિલાવર ખાન પરમારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે માંજલપુર દરબાર ચોકડી પાસે શાલીન કોમ્પ્લેક્સમાં the world visa hub નામની વિઝા કન્સલ્ટન્સની ઓફિસમાં તુષાર દિલીપભાઈ સપકાળને મારી પત્નીના યુકેના વર્ક વિઝા કરી આપવા માટે મળ્યા હતા. પત્નીના વિઝાના કામ માટે રૂપિયા અઠ્યાવીસ લાખ નક્કી કર્યા હતા. તેઓએ કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ લઈ વિઝા કરી આપ્યા ન હતા. અમે પૈસાની માંગણી કરતા સમજૂતી કરાર કરી પાંચ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પરત આપ્યા હતા, જ્યારે બાકીની રકમ માટે ચેક આપ્યા હતા. ચેક બેંકમાં ડિપોઝિટ કરાવતા તે રિટર્ન થયા હતા. આખરે છેતરપિંડીના કિસ્સા મામલે માંજલપુર પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.